સત્યાવીસ તારીખ સત્યાવીસ તારીખ અને શનિવારના રોજ મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતામાં ઘટાડો નોંધાશે વાતાવરણ ખુલ્લું જોવા મળશે અને વરાપ જેવો માહોલ હશે જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં પણ છેલ્લા એક અઠવાડિયાથી સતત વરસાદ પડી રહ્યો છે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની તીવ્રતા ઓછી હશે અને રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ વરસાદની તીવ્રતા ઓછી રહેશે એ સાથે જોવા જઈએ તો અઠ્યાવીસ જુલાઈ બે હજાર ચોવીસ અને રવિવારના રોજ વરસાદની તીવ્રતામાં ભયંકર વધારો થશે વરસાદની તીવ્રતામાં વધારો થશે એટલે આમ જોવા જઈએ તો અઠ્યાવીસ ઓગણત્રીસ જુલાઈ એમ બે દિવસ સુધી રાજ્યની અંદર વરસાદો વરસાદો પડવાના છે છે અને અને એ સૌથી વધારે વરસાદ રવિવારે જુલાઈના રોજ જોવા મળે તેવી શક્યતાઓ કેમ કે આ થી લઈ ઓગણત્રીસ નું જે વરસાદનું સેશન ચાલી રહ્યું છે એમાં લગભગ જોવા જઈએ તો રાજ્યની અંદર બસો ને તેત્રીસ તાલુકાઓની અંદર સારામાં સારા વરસાદો પડી ચુક્યા છે અને એક અંદર વાવણી લાય અને ઘણા ખેડૂતોની જે વાવણી થઈ ગઈ હતી એને બીજા રાઉન્ડ વરસાદ પણ આપણે આ સોળ

અઠ્યાવીસ તારીખ રવિવારના જે વરસાદ પડવાનો છે તેમાં દક્ષિણ ગુજરાતની અંદર પણ પણ વરસાદની તીવ્રતા સારી રહેશે દક્ષિણ ગુજરાતની અંદર ઇંચ સુધીના વરસાદ તેવી શક્યતાઓ છે અને તારીખે સૌરાષ્ટ્રના બોટાદ ભાવનગર અમરેલીના અમુક ભાગો એ સાથે સુરેન્દ્રનગર મોરબી અને પૂર્વ કચ્છના ભાગો છે એમાં પણ સારામાં સારા વરસાદની શક્યતાઓ છે આજે મેં સૌરાષ્ટ્ર કચ્છના જે આપણે વિસ્તારો જણાવીએ છે એ વિસ્તારોની અંદર એવરેજ બે ઇંચથી લઈને પાંચ ઇંચ સુધી દોકલ સેન્ટરની અંદર આઠ નવ ઇંચ વરસાદ પણ નોંધાઈ શકે છે ખાસ કરીને સુરેન્દ્રનગર મોરબી અને રાપર તાલુકાની અંદર ઘણા સમયથી જે વરસાદનો અભાવ હતો એ કદાચ આપણે રવિવારે એ ખોટ પૂરી થઈ જશે ને રવિવારે આ વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે એ સાથે ઉત્તર ગુજરાતના પણ તમામ વિસ્તારો જેની અંદર અરવલ્લી હોય અથવા તો સાબરકાંઠા બનાસકાંઠા પાટણ અને મહેસાણા આ તમામ વિસ્તારોની અંદર પણ સારા વરસાદની શક્યતાઓ રહી છે ખાસ કરીને બનાસકાંઠામાં પણ અમુક વિસ્તારમાં જે વરસાદ નહોતો એની અંદર રવિવારે અઠ્યાવીસ જુલાઈ બે હજાર ચોવીસ ના રોજ વરસાદ પડે તેવી શક્યતાઓ છે મધ્ય ગુજરાતની અંદર પણ અમદાવાદ ગાંધીનગર કપડવંત આણંદ નડિયાદ બરોડા અને જે પૂર્વ મધ્ય ગુજરાતના ભાગો છે એટલે કે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર જેની અંદર મહીસાગર દાહોદ ગોધરા અને છોટા ઉદેપુર રવિવારે સારા વરસાદ પડે તેવી શક્યતાઓ છે આગામીના જ્યાં છેલ્લા બે દિવસ છે એ બે દિવસ દરમિયાન રાજ્યની અંદર એકંદરે સાર્વત્રિક સારા વરસાદો નોંધાશે ખાસ કરીને અઠ્યાવીસ ને ઓગણત્રીસ તારીખ બે દિવસ વરસાદો પડવાના છે એમાં અઠ્યાવીસ તારીખે તીવ્રતા વધારે રહેશે ઓગણત્રીસ તારીખે તીવ્રતા ઘટશે એટલે આ રીતના વરસાદો છે એ આવનારા દિવસમાં પડવાના છે ને એ પછી હવામાન કેવું રહેશે એ પણ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જાણકારી આપવામાં આવશે